ભાભર નગરપાલિકાની મતદાન સમયે જ લુદરિયાવાસ નજીક ભાજપના સિમ્બોલવાળું ડેમો ઈવીએમ મશીન ઝડપાતા ચકચાર મચી જવા પામી હતી. મળતી માહિતી મુજબ કોંગ્રેસના કાર્યકરો દ્વારા ડુપ્લિકેટ ઈવીએમ ઝડપ્યું છે. ભાભર નગરપાલિકાની મતદાન સમયે જ લુદરિયાવાસ નજીક ભાજપના સિમ્બોલવાળું ડેમો ઈવીએમ મશીન ઝડપાતા ચકચાર મચી જવા પામી હતી. મળતી માહિતી મુજબ કોંગ્રેસના કાર્યકરો દ્વારા ડુપ્લિકેટ ઈવીએમ ઝડપ્યું છે. આ સમગ્ર મામલે વાવ થરાદ અને દિયોદરના ધારાસભ્ય ચૂંટણી પંચમાં રજૂઆત કરશે. ભાજપ શહેર પ્રમુખની નજર સામે ડમી ઈવીએમ પકડાતા અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. જોકે આ મામલે ધારાસભ્યએ ભાભર પોલીસને જાણ કરતા ઘટના સ્થળે દોડી આવી હતી અને સમગ્ર બાબતે સમજાવતા આ મામલો થાળે પડ્યો હતો. ત્યારે જોવાનું એ રહ્યું કે ધારાસભ્યની રજૂઆત પછી ચૂંટણી પંચ શું પગલાં લે છે.
શું કહેવા માંગો છો?
કશું કહેવા માંગતા નથી અમે.
આ ઈવીએમ મશીન ક્યાંથી મળ્યું હતું?
ઈવીએમ મશીન વાસવાળા આવતા હતા અમારા ઠાકોરા વાસનો, તો બધા સ્લીપો કઢાવતી હતી. આગળ સ્લીપો કઢાવે એટલે સ્લીપો કાઢતા કાઢતા અહીંયા આગળ હું દેખાતી પાછળ કે શું થાય, તો ઈવીએમ મશીન હતું. એ છોકરો ઘણા મોયનો છોકરો છે, એ રહી બધાને દેખાડે છે કે આમાં આમાં વોટ કરવાનો. એટલે મેં છૂટ્યું ને એવો છોકરો નહીં ગયો, પતરા પર ફેંકીને છોકરો નહીં ગયો. આવું કુંભાર ના થવું જોઈએ, વારંવાર આવું કુંભાર ના થવું જોઈએ.
કોના ઘરથી મળ્યું વસ્તુ આ?
આ મળ્યું બાજુમાં ઘર તો હું નહીં ઓળખતી કોનું ઘર છે, પણ છે કોણ ઠાકોરનું ઘર છે, હું ઓળખતી નહીં. હું તો પાલિકાને ઉમેદવાર છું, ખ્યાલ નથી કોણ છે.
શું નામ આપણું?
હા.
શું?
શહેર પ્રમુખ અમૃત માળી, બૂથ નંબર જે એક વોર્ડ નંબર નવ લુદરિયાવાસમાં વારંવાર સવારથી કરી અત્યાર સુધી સાત કે આઠ વખત બબાલ કરી. બાકી સમગ્ર ભાભરમાં તમામ બૂથો ઉપર શાંતિથી મતદાન થઈ રહ્યું છે. અમારા કાર્યકર્તાએ બૂથ ઉપરથી ઈવીએમ મશીન સિમ્બોલ વાળું અંદરથી પકડ્યું અને છતાં પોલીસ સહકાર આપવાને બદલે, ગુનેગારને પકડવાને બદલે નિર્દોષને પકડવા માટેની.
કાંતુભા રાઠોડનો રિપોર્ટ, S nine news, Bhabhar.